આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા માન્યતા અને વિશ્વાસ એ બે વચ્ચે ઘણો ફેર છે. મિત્રો, માન્યતા અને વિશ્વાસ એ બે વચ્ચે તો ઘણો બધો ફેર છે એ વાત તો આપણે સૌ જાણીએ છીએ અને એના ઉપર મેં ડિજિટલ બુક પણ બે બે લખી છે. માન્યતા ઉપર પણ લખી છે અને વિશ્વાસ ઉપર પણ લખી છે. પણ માન્યતા અને વિશ્વાસ છે ને એ બે અલગ વસ્તુ છે. માન્યતા એટલે આપણે કોઈ પણ વસ્તુને આપણે આપણા વિચારને આપણા મનમાં રાખવા અને એ વિચારને મજબૂત કરીને એ પ્રમાણે કામ કરવું. અને વિશ્વાસ એક એવી વાત છે કે જેની અંદર આપણે સંપૂર્ણપણે આપણે શરણાગતિ હોય, આનું નામ વિશ્વાસ કહેવાય. માન્યતામાં શરણાગતિ નથી. માન્યતાની અંદર આપણી માનતા એટલે કે આપણે માનીએ છીએ એ છે, એટલે માન્યતા છે નીચી ભૂમિકા છે અને વિશ્વાસ છે એમાં શરણાગતિ છે. એ ભૂમિકાને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા લેવી છે. કોઈ એક નાના એવા ગામની અંદર પહેલાંના વખતમાં કેટલાક નટ ગામમાં જાય અને નટ તરીકે કેટલાક પ્રયોગો બતાવે અને એમાં એક ગામની અંદર એક નટ અને એનું કુટુંબ ત્યાં આવેલું હતું અને બરોબર એ નટ હતો એણે બે થાંભલા ખોડ્યા, એની વચ્ચે દોરડું બાંધ્યું અને એ દોરડા ઉપર એક બાજુએથી બીજી બાજુએ ચાલવા માટેનો પ્રયોગ બતાવવાનો હતો. બધા જ માણસો ગામના જોવા આવી ગયા, કારણ કે ગામની અંદર તો એવું છે કે એકાદ પ્રસંગ આવે એટલે આખું ગામ ભેગું થઈ જાય. બધાય જોવા થયા કે ભાઈ આ બે થાંભલાની વચમાં એકમાત્ર તાર બાંધ્યો છે, દોરડું બાંધ્યું છે, એના ઉપર દોર એના ઉપર દોરી બાંધી છે અને એના ઉપર ચાલી અને કોઈ નટ છે એ એક થાંભલાથી બીજા થાંભલા સુધી, કે જેનું અંતર પણ લગભગ દસથી વીસ મીટર જેટલું હોય, લગભગ પચાસ સાઠ ફૂટ જેટલું હોય, એટલું અંતર હતું. બધાને એમ થયું કે આ તો બહુ અઘરું કામ છે. ત્યારે નટે શરૂઆત કરી એક સાઈડમાંથી, હાથમાં એક લાકડી લીધી બેલેન્સ માટે અને ખભા ઉપર એનો પોતાના જે પાંચ સાત વર્ષનો છોકરો હતો એને ખભા ઉપર બેસાડ્યો અને એમ કરતાં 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 એ એક છેડાથી બીજા છેડા બધાના જીવ ઊંચા થઈ ગયા કે કદાચ આ નટ નીચે પડે, એટલે નીચે પણ બધા ઊભા રહી ગયા હતા કે કદાચ એને તકલીફ ન થાય. પણ તેમ છતાંય નટ ધીમે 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 કરતાં લાકડીને ઊંચા નીચે કરતાં કરતાં એ ખરેખર બીજા છેડા સુધી પહોંચી જાય છે.
બધા એકદમ તાળીઓ વગાડે છે, નીચે ઉતરે છે. બધા એમને કહે છે કે તમે ખરેખર ગજબ કામ કર્યું છે, તમે જે પ્રેક્ટિસ કરી છે એની કોઈ કલ્પના પણ કરી શકાય નહીં અને ખરેખર અમે તમને તમારા જે તમારે જોતું હોય આખું ગામ તમને આપશે. પૈસાઓ ઘણા બધા આપ્યા, ઘણા ઘણું આપ્યું. ત્યારે એ નટ એમ કહે છે કે બરોબર છે, તમારા તરફથી મને પૈસા મળ્યા, મને આનંદ થયો, મને સન્માન પણ થયું, પણ મારે તમને એક પૂછવું છે કે હજી મારે એક ભાગ બાકી છે, હજી આ છેડાથી ઓલા છેડા પાછું જવાનું છે. તમને લાગે છે કે હું પાછો એ છેડા ઉપર આ જ રીતે જઈ શકીશ? એટલે ભલા બધા એમ કીધું તમે સો ટકા જઈ શકશો, એ કે કોઈ શંકા નથી, કારણ કે અમને ખાતરી થઈ ગઈ કે આ તમે એક વખત ગયા તો બીજી વખત તમે સો ટકા તમે જઈ શકશો. તો કે તમે ખરેખર ખાતરી છે? તો કે ખાતરી એટલે એટલી બધી ખાતરી છે, કોઈ શરત લગાવવા માગે તો શરત કરવા પણ તૈયાર છે. ત્યારે પહેલાં જે નટ હતો એણે એમ કીધું કે મારે બીજો પ્રશ્ન પૂછવો છે કે હું જવાનો છું, આવતી વખતે તો મારો દીકરો હતો મારા ખભા ઉપર, હવે તમારામાંથી કોઈ મારા ખભા ઉપર બેસવા તૈયાર છે? ત્યારે બધા ઊંચું નીચું જોવા માંડ્યા કે ભાઈ આપણે એ ખભા ઉપર બેસીને આપણે એ જોખમ ક્યાં લેવું? ત્યારે એમ કે છે કેમ તમે હમણાં કહેતા હતા ને કે હું સો ટકા પહોંચી જવાનો પાછો, અને જો સો ટકા પહોંચી જવાનો હો તો પછી તમારે ખભા ઉપર બેસવાનો વાંધો શું છે? ત્યારે એમ કીધું કે ના, એ બધી વાત સાચી છે, અમે ખભા ઉપર બેસવા તૈયાર નથી. મિત્રો, આની જે ભૂમિકા છે, આના જે બે જવાબ છે. પહેલાં જે પ્રશ્નમાં એમ કીધું કે તમે સો ટકા એક છેડાથી બીજા છેડા ફરીવાર પહોંચી જશો, એ માન્યતા છે. એટલે કે એણે એક વખત કરી બતાવ્યું એટલે એ બીજી વખત પણ કરી જ બતાવે, એ માન્યતા થઈ. પણ વિશ્વાસની વાત એના કરતાં ઊંચી છે કે આપણે વિશ્વાસ એટલા માટે એને ન થયો કે કદાચ પડી જાય તો આપણે તો મરી જઈએ ને, આપણે તો તકલીફમાં મુકાઈ ને, એટલે એને વિશ્વાસ ન બતાવ્યો. માન્યતા જરૂર છે, એ એકલો જાય તો વાંધો નથી, એનો દીકરો જાય તો વાંધો નથી, પણ આપણે ખભે બેસવું નથી. અને એ પ્રકારે માન્યતા અને વિશ્વાસ વચ્ચે આ દુનિયામાં બહુ મોટો ફેર છે. આપણે કેટલીક વસ્તુ માનતા હોઈએ છીએ કે આમ થશે જ, આપણે કેટલીક વસ્તુ બીજા માટે પણ માનતા જ હશે કે એ ચોક્કસ કરી જ શકે, પણ એ જ્યારે કરી જ શકે એવી વાતમાં જો આપણે જોડાવાની વાત આવે તો આપણે એ વાતને સ્વીકારતા નથી.
કારણ કે એમાં શરણાગતિ આવે અને શરણાગતિ છે એ અઘરી બાબત છે. એટલે કે કોઈ પણ પ્રશ્નની ભૂમિકામાં વિશ્વાસની ભૂમિકા એ સૌથી અગત્યની છે. માન્યતા તમે લ્યો ત્યાં સુધી વાંધો નથી. માન્યતાથી એ વસ્તુ તમારા મનમાં વિચાર તરીકે આવે, એ વિચાર મજબૂત થાય અને મજબૂત થાય એટલે એ પ્રમાણે થવાની શક્યતા માટે તમે પૂરેપૂરા ગંભીર છો. પણ વિશ્વાસનો અર્થ એ થયો કે તમારે જોડાવવું પડે અને એ ભૂમિકાનો સંદર્ભ હોય, એટલે કે વિશ્વાસનું મૂલ્ય જો આટલું મોટું હોય તો આ વાર્તાનો બોધ આપણને એમ કે છે કે જિંદગીમાં કોઈ દિવસ કોઈ પણ માણસ આપણામાં જો વિશ્વાસ મૂકે તો એનો અવિશ્વાસ કોઈ દી કરવો નહીં. એને પૂરેપૂરા વિશ્વાસને જાળવી રાખવું. તમે એકવાર વચન આપ્યું કે હું આ કરીશ જ, તો વચનમાં કોઈ દી ફેરફાર ન કરવો, કારણ કે આ વિશ્વાસ છે. તમે એકવાર કીધું કે હું તમને આમ કામ કરી દઈશ એટલે સો ટકા કરી દેવું, એ એનો વિશ્વાસ છે. નહીતર તમે જોઈ શકશો વાત સારી નથી. વિશ્વાસને ધીમો ન કરો, વિશ્વાસને હળવો ન કરો, વિશ્વાસનું મૂલ્ય ઓછું ન કરો. વિશ્વાસનું મૂલ્ય આ દુનિયામાં બહુ મોટું છે અને એ મોટા મૂલ્યને સાચવવા માટે જિંદગીમાં કોઈ દિવસ આપણે અવિશ્વાસ ન જ કરો. અને આ વાર્તા સાંભળ્યા પછી જો આપણે ન કરી શકતા હોય તો ના પાડવાનો પ્રયત્ન કરો. તમે કરી શકતા હો તો જ હા પાડો. તમે જો એમ કહો હું કરીશ, હું વચન આપું છું, હું તમને કરી બતાવીશ, તો કરવું જ એનું નામ વિશ્વાસ કહી શકાય. અને આ રીતે જીવનમાં આ વાર્તાનો બોધ અઘરો છે, તકલીફવાળો છે. વિશ્વાસ આપ્યા પછી પણ અનેક માણસો ફરી જતા હોય છે, ત્યારે સામા માણસની કેવી મુશ્કેલી પડતી હશે એ વાત તો મારે આમાં બતાવી નથી. સૌ કોઈ આગળ વધે એવી શુભેચ્છા અને ધન્યવાદ.